હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન તુલસી વિવાહનું એકદમ નવું ભજન ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય તુલસી મૈયા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લીલા માંડવડા વસે તુલસી રે લોલ, લીલા માંડવડા વછે તુલસી રે લોલ. લીલી માંડવડા કેરી સાય જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. લીલી માંડવડા કેરી સાય જો આ તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. લાલ ચટક ઓઢી માએ ચૂંદડી રે લોલ, લાલ ચટક ઓઢી માએ ચૂંદડી રે લોલ. મૂડિયો શોભે મને મસ્તક જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. હારલો પહેર્યો છે માએ હે મનો રે લોલ, હારલો પહેર્યો છે માએ હે મનો રે લોલ. પહેર્યો માએ ફૂલડા કેરો હાર જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. લીલા બંગડી શોભે રૂડા હાથ મારે લોલ. શાલિગ્રામ સરખા સ્વામી જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. બ્રહ્મા આવ્યા બ્રહ્માણી આવશે રે લોલ, સાથે આવશે નારદ મુનિ વીર જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. શંકર આવ્યા પાર્વતી આવશે રે લોલ, સાથે આવશે ગણપતિ ભગવાન જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. રામજી આવ્યા ને સીતા આવશે રે લોલ, સાથે આવશે હનુમાન વીર જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. કંકોત્રી લખાણી કોરા કાગળે રે લોલ, ગોળ ધાણાને ખારેક વેસાય જો આ તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. લીલા મંડપ રસાવિયા રે લોલ, વાગે રૂડા ઢોલને શરણાઈ જો તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ.
સખીઓ મંગળ ગીત ગાય છે રે લોલ. ભક્તોના હૈયા હરખાય જો આ તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ. લીલા માંડવડા વચ્ચે તુલસી રે લોલ. લીલી માંડવડા કેરી સાય જો આ તુલસીના લગ્ન આવ્યા ઢુકડા રે લોલ.